મિત્રો, નસવાડી કવાટ રોડ ઉપર માણસ વગર મિત્રો બાઇક એકલું ચાલતું રાતના દરમિયાન દેખાયું. આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયોની અંદર જોતા હશો કે આ બાઇક રોડ ઉપર જઈ રહ્યું છે. આ બાઇકના પાછળના ભાગમાં કોઈ પોટલું હોય એવું દેખાય છે અને આજુબાજુથી આપણને પાછળથી એવું લાગે કે આ બાઇકના ઉપર કોઈ સવાર નથી, કોઈ ડ્રાઈવર નથી, આ બાઇક એકલું ચાલી રહ્યું છે. હવે આ ભાઈનો દાવો એવો છે કે જ્યારે હું આઠ થી નવના ગાળામાં મારી ગાડી લઈને નીકળ્યો ત્યારે મારી આગળ આગળ આ બાઇક જઈ રહ્યું હતું. આ બાઇક પાછળથી એવું લાગતું હતું, એવા દ્રશ્યો ડરાવના દેખાતા હતા કે આ બાઇકમાં કોઈ ડ્રાઈવર નથી. હવે મિત્રો, આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર બે ત્રણ દિવસથી ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકોની કોમેન્ટ આવી, ઘણા બધા લોકો એવું પણ માને છે કે કોઈ ભૂત પ્રેત હોઈ શકે, કોઈ આત્મા હોઈ શકે. પણ મિત્રો, ઘણા બધા લોકોનો એવો પણ સવાલ છે કે અત્યારે હાલ ઠંડી પડી રહી છે, એના લીધે કોઈ કોઈ બાઇકનો ડ્રાઈવર હશે એ નીચે નમીને બાઇક કદાચ ચલાવતો હોય તો પણ પાછળથી આવા દ્રશ્યો દેખાઈ શકે છે. પણ મિત્રો, આ ભાઈએ ખુદ રિયલ જોયું છે અને આ ભાઈ એવું કહી રહ્યા છે કે મેં જ્યારે નજરે જોયું ત્યારે મને તો સો એ સો ટકા એવું જ લાગતું હતું કે આ બાઇકની અંદર કોઈ ડ્રાઈવર નથી, આ બાઇક એકલું ચાલી રહ્યું છે. ત્યારે આ ભાઈએ એ પણ ખુલાસો કર્યો છે કે આ બાઇકની ઓવરટેક કરવાની મેં કોશિશ કરી હતી, પણ મને એટલો બધો ડરનો મહેસૂસ થયો એટલે હું એકલો હતો એટલે આ બાઇકની ઓવરટેક નહોતી કરી અને હું ડરી ગયો હતો. હવે મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર એટલો બધો તેજીથી વાયરલ થઈ રહ્યો છે, ઘણા બધા લોકો વિડીયો નીચે કોમેન્ટો પણ કરી રહ્યા છે કે આવું કંઈ હોતું નથી, ભૂત પ્રેત કંઈ હોતા નથી. પણ મિત્રો, તમે શું કહેશો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને મિત્રો, નસવાડી કવાટ રોડ ઉપર આવા પહેલા કોઈ દિવસ દ્રશ્યો જોવા મળ્યા છે કે નથી મળ્યા? જો તમે આજુબાજુના વિસ્તારથી હોય તો પણ કોમેન્ટ કરીને બતાવજો. અને આ વિડીયોની અત્યારે હાલ પુષ્ટિ ચાલી રહી છે, આગળ શું નવા અપડેટ મળે છે દરેક માહિતી આપણે તમને બતાવતા રહીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.